તમે અંબાણીએ પહેર્યું હતું, બે થી અઢી લાખનું જે પટોળો આવે એ ખર્ચવાની જરૂર નથી. તમને એમ થતું છે કે દરેક અઠવાડિયે આ ડિઝાઇન કેમ બતાવે છે? બતાવવાનું એક જ રીઝન છે કે સાડી તમને જે Pyor bhagalpuri silk કોટનમાં આપીએ ને સોળસો પચાસ રૂપિયા રેટની અંદર, અને આ premium look original Bhagalpuri silk કપડું, એ આ સોળસો પચાસ રૂપિયા રેટ વાળી આ જે સાડી છે એ માર્કેટમાં અત્યારે તમે જોવો ને તો અગિયારસો સાડા અગિયારસો માં મળે છે. પણ એ સાડીનો લુક જોવો ને તો આના ઓરિજિનલ રેડ મરૂન કલર થી તમે ખાસ ધ્યાનથી જોજો, ઓરિજિનલ ભાગલપુરી સિલ્ક કોટનનું આ કપડું અને એના ચાર કલર મેચિંગ. અત્યારે રિપીટ સ્ટોકમાં આપણે જે રેડ મરૂન કલર ઘટતો હતો ને એ રેડ મરૂન કલર એ રિપીટ સ્ટોકમાં આવી ગયો છે. એમાં એક રી- એક આ પિંક કલર રહેવાનો છે. તમે સાડીનો લુક જુઓ, એકદમ જોરદાર અને સોફ્ટ સિલ્કનું કપડું હોય ને તો રિયલ આ ભાગલપુરી સિલ્ક કપડું છે. બાકી આની અંદર અગિયારસો સાડા અગિયારસો ની અંદર આ કોટન સિલ્કના કપડામાં આ ડિઝાઇન સેમ આવે છે, પણ આનું ફિનિશિંગ હોય ને તો આ કાપડની અંદર જ છે. આખી સાડીનો લુક જુઓ પહેરવાથી બહુ જોરદાર ડિઝાઇન છે. ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે ને આવા પ્રીમિયમ લુકની વસ્તુ જોઈએ છે ને તો ઓર્ડર કરવાનું ભૂલતા નહીં. અને બ્લાઉઝ મેચિંગની વાત કરીએ તો આ એનું બ્લાઉઝ મેચિંગ. અત્યારે આ ડિઝાઇન ઘણા બધા કાપડમાં બની ગઈ છે, પણ આ કલરના હિસાબે સાડીનો જે લુક આવે છે એ પ્રીમિયમ લુકની સાડી ફક્ત ને ફક્ત સોળસો પચાસ રૂપિયા રેટની અંદર આપણે આ પહેલેથી જે સેટ કરેલી ડિઝાઇન છે એ તમને મળી જવાની છે. રિપીટ સ્ટોકની અંદર આપણે રેડ મરૂન અત્યારે ફાસ્ટ કલર જે ચાલે છે એ આવી ગયો છે, તો ઓર્ડર બુક કરવાનું ભૂલાય નહીં. અને shyamdham ચોક, Nana Varachha, Surat, ત્યાં આવીને પણ આવું કલેક્શન ઘણું બધું પ્રીમિયમ લુકની વસ્તુ આવી ગઈ છે, તો લેવાનું ભૂલાય નહીં. Thank you.